ખરેખર પહેલી વાર બટાકો વાયો છે ને હું મારો બટાકો થયો છે. કેટલા વીઘા છે જોવો. આ વખત તો 10 આઈસર તો ખરો જ.
મેર નહીં આવતો. આજ તો મને ખરા પેલા જસુભાની મારા ભેંસ બોલાવા ચાલે.
ક્યાં કરો? આ કે મારા ભાઈ અમાય કે.
હા, બોલ દેવા. અલ્યા હું ઉતાવળમાં છું યાર.
હા. મારી વાત તો અભર.
હા.
મેં આ બટાકો પહેલી વાર ખેતી કરી છે, મને કોઈ સમજણ જ પડતી નહીં. મને ફૂલ આવ્યા છે તે ખબર કે બટાકો લુંખે લુંખે ના આવે?
હા. હા, લુમખે લુમખે આવશે ને.
હા, તો ખબર કે બટાકો લુંખે લુંખે આવશે તો નમી નહીં પડા?
આ સોળ?
હા.
ના ના માં.
તાણ?
આ સોળ ખરા ને લગભગ આ લેબડી સી ઉપર જ.
ઓ, તો મારા તો સીડી લાવવી પડશે કે?
ના ના ના, સીડીની જરૂર નહીં, છૂટો ધોકો મેલીને પાડવાનો.
તાણ? એવું હોય?
તાણે બટાકો તો યાર પહાડ ના જવાય, ડાળે ડાળે ના ફરાય.
અલ્યા, તો આ તો કેટલા ડાળ્યા મારા ફરવું પડશે લ્યા.
હા, એટલે ખરા ને આજે તારા ઉપર ખરા ને એ રીતનું સેટિંગ કરવાનું.
હા.
એટલે ધોકો જ વધારે, તારો વધારે ખર્ચો નહીં પડે, ધોકેથી જ પાડવાનો આરે.
પણ આરો નારો ધોકો પણ આવડો મોટો થાય.
આ તો બહુ મોટો થયો યાર. હળો અપણ કે બટાકો તો તારો ખરા ને તું ધોકો ના મેલી શકતો તો મને બોલાવજે.
હા.
પણ મારા હંગાત આપો એટલે હેડ.
શું કર?
મારે લે પેલી ભેંસ પેલા જસ્યાન બંધાઈ શકે.
સચ્ચો.
આ પેલો આપણે મારા બાજુમાં રહ્યો ને.
હા, પેલો તેત્રી ફોટો કેતા હે, પેલો ઉંજેડાની પૂંછડી જેવી મૂસો લઈને ફરે.
તેત્રી બોડો?
હા, અલ્યા તેત્રી ફોટો જ કા, એનું લોબુ લોબુ બોડું, ઉંજેડાની પૂંછડી જેવી મૂસો, એ રોય કે બીજો?
હા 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 હા, એ રોય રોય રોય.
પણ હોભળ, તને કહી દઉં, આ તો હું તારો ભાઈબંધ છું ને એટલે આટલો બધો મેં બટાકો વાયો છે ને, જે દાડા ફલવાનો થાય ને આ તીના કીધું.
હા. હમ. હા. ફલવાનો નહીં, પાળવાનો.
હા, પાળવાનો થાય ને એ દાડા તું બે કોથળા લઈને આવી જજે.
હા. હું શું કરવા?
લઈ જજે શાક કરવા.
હા, રેડ કો હતો નહીં ફાઇનલ આલે ને.
અલ્યા, હું બોલ્યા પછી બીજું બોલતો નહીં, તને કહી દઉં. અને તું આવી જજે ટાઈમ પછી, ના કહેતો કે મને કોઈ આલ્યા.
પેલો આમ બટાકો તો
એ મને ખબર નહીં શેવડો આવી એ બટાકો તો આવડો જ આવશે, પણ અમુક અમુક જગ્યાએ એવું તો મોટો મોટો આવું, એટલે એ પાળતી વાર તારે ધ્યાન રાખવાની.
હા હા રેડ.
ખબર? એટલે આપણે પહેલી વાર ખેતી કરીને એટલે આપણો આમાં અનુભવ ઓછો છે, પણ બટાકો સારો છે.
હા હા,
પણ આ ફુવારા પાછા ઊંચા કરવા પડશે કે?
ફુવારા એ તો જમ ખરા ને, જમ વધે તો એમ ફુવારા અધર કરી જ જવાના.
હા, પણ બોરનો મારો લેવર લોથા પછી.
એ બોરનું લેવાલે વોચ સણાઈ જવાનું ને અધર.
એવું?
હા,
અને શાણ બંધાઈ દીધે.
ભેંસ શેણ બંધાઈ મી ભેંસ?
અમે તારી ભેંસ તને ખબર નહીં
આ બે દાડો પશુ બંધાવાની છે, બે દાડો પશુ.
બંધાવાની છે?
હા,
તો પછી મારું શું કોમ છે? એ તું તાર જઈને કરી લેજે તારે જે કરવું હોય.
ના ના, ભેંસ તો એનાઈ છે.
તો બંધાઈ નહીં તો તારા બંધવાની છે કે બંધાવાની છે?
એટલે મારી ભેંસ એનાઈ બંધાયેલી છે.
તારી ભેંસ નહીં બંધાઈ છે હજી હું લેવા?
હા, શું લેવા જવાનું આપણે?
અમે તને ખબર હું લેવા જવાનું છે? તું કીધ બે બંધાયેલી છે તો અમુક કરવા જવું છે ઈ કણ.
હા, વિવાહ વિવાહ તૈયાર થઈ છે વિવાહ.
એટલે હું કરવા છે? પાડું ક્યાં થાન?
ના ના ના, આપણે પેલા એને શું કહેવાય ગુજરાતીમાં?
મુલબ્બા.
હા, હેઠ હેઠ મુલાવા.
એ હોભળ, પણ હોભળ, બે પાડે.
હા, એ તો કોટો મગાઈ દેવું, ખબર નહીં મન.
આ રેટ.
ખબર.
આ રેટ. આમ હળફળ હળફળ હેડ્યા વગર આમ જો.
હા.
વાયર મેલ્યા છે, ઝાટકા મશીન તો નહીં મેલ્યું, પણ મોબાઈલની બેટરી ખળાઈ દીધી.
હા હા હા, એટલે જ તો.
અડા ના જો.
હા રેટ.
હેઠ ઉડા, મારી વાત હોભળ.
હા હા
ખેતી કરવી હોય ને તો આવી કરાય.
હા,
ત્રણ સીઝન લેવાય અને એનો વજન એટલે
ફૂલ.
અને હોભળ, પાછો એનો વજન, એનો લાકડો કેટલો મજરા આવે.
હા, લગાડવામાં ખબર કે મારે ભેંસ મુલવાની છે એટલે આપણે બે ચાલશું કે
હા, એમ કહું હેઠ. હા, તે કહેતો હોય તો હું ફોન કરીને ગોમોની આઈસર ભાઈને બધા બોલાવું. નહીં ચાલે?
ગોમૈયા છે? ના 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 ના, રવા દે, ચાલશે.
હેઠ હમ
ખબર એટલે મારે એને ભેંસ મૂલવાની છે બરોબર, એટલે મને ખબર નહીં પડતી, એટલે મેં તને લીધું.
હા, તે હેડ હું નહીં, મને એ ખબર નહીં પડતી, પણ જીએ.
હા, તો તું પાછો જ વળી જા, તને ખબર નહીં.
એટલે હેડ ના મધમાં આવી ગયા ને.
અરે.
આ બે દાડો મારી પેલા ગોડા મને ભેળા થયા હતા તે ભેંસ મુલવાનું કહેતા હતા, ઓનું કોઈ નક્કી નહીં. આ શિયા ટેમ આવીને ઊભા રહીને ઈવોનું કોઈ નક્કી ના કહેવાય. આ મારા કાળભાઈ પાસે જવું પડશે, ઈવોન બોલાવી અને ના હોય તો આ ભેંસની કિંમત કરાવી દઉં. જવા દે. અને કાળભાઈ હશી શું ભેગા થયું એમ ઘેર હોય તો સારી વાત છે ને, ખેતર બેતરમાં મારે જવું પડશે.
હેલો, હા બોલો બોલો. હા, તે પહેલા છે કે બીજા જ?
અરે કાળભાઈ,
બે. હા, ઉભા રહો ઉભા રહો, મને ફોનમાં પેલી વાત કરી લેવા દો ને. હેલો, હા, પહેલા જ છે.
હા વાત કરી લે. હળો,
શું કિંમત બોલો પાર્ટી? અલ્યા હોતા હોય યાર, પહેલા હતા તો વળી આટલા બધા રૂપિયા. તમે 60,000 રૂપિયા તો બોલો, તમે 60,000 ને હાલમાં પીઠ શો છે ભલા આદમી? અને મારે તો શું છે, વેપારની બે લેવાની, એટલે મારે થોડું વ્યવસ્થિત કરવી પડે કિંમત. તમે તમારી રીતના કૂટો અને હોપળો 45,000 રૂપિયા આલી દેવરાયો અને મારા ફોનમાં ફોટા નાખો ને તારે. હા, નાખો હાલો જલ્દી. બોલો.
હું કહેતો હતો પેલા બે ગોડા રહ્યા ને,
હા, શિયાવાળી બે ગોડા.
પેલો શાકડો ને દેવલો બે, ઈવાની બે બધી છે મી બરાબર.
હા હા હા
તે મુલાબા બે દાડા મારી ભેગા થયા હતા. અમે ઈવાનું કોઈ નક્કી નહીં, શિયા ટેમો આવીને ઊભા રહ્યું એટલે તમે મારી ભેંસ જોજો, એની કિંમત કરી આલો ને.
હા હા. હોભળ કે કિંમત તો બધું કરી આલું.
હા
આ મારે હાલ આ પેલું જવાનું બંધ રાખવું, પણ હું કિંમત એ કરી આલું.
બરોબર.
પણ જો તું રાખ કે એ રાખ, પણ મારા 2000 રૂપિયા સળસી પાછા.
હા હા, કયો. એટલે કાળભાઈ, જે દલાલી થતી હોય આલ્યો યાર.
અલ્યા ભલે કે ભાઈ, 2000 રૂપિયા તો મારા સરસ કા ચમ કે ગામમાં ખાલી ઓટો મારું ને બે ભેંસો કોકની છૂટી કરાવરાવું તો ભટ દઈને રૂપિયા 3-4 હજારની કાળુબાન થઈ જાય.
હા,
તારા પેલો જોઈતો છે એના પાસે કિંમત કરી દે કે હેડ ખોટા મને 4000 2000 રૂપિયા આલવા એનાથી.
પણ એ જોઈતા આવ્યો તો ખાવાની ખબર પડતી નહીં, ભેંસમાં વળી શું ખબર પડશે?
અલ્યા ઓમ તો વળી ગામમાં ફરી ફરીને કહે કે હું વેપાર કરું છું ભેંસોનો. અલ્યા હું તારો વેપાર કરે છે રે?
હું વ્યાપાર કરે હેડજો તમે ઈવન.
અરે અને અમે કીધું એ પાછું.
અરે 100% યાર, કિંમત કેવી કરો છો પાછા?
અલ્યા ભલા આદમી, કિંમતમાં તો તું 100 જણાને બતાવે તો કિંમતમાં ખોટ પડે જ નહીં આપણે.
હા, નકર 2000 તમારા કર્યા છે, મારી કિંમત પર ના હોય તો પછી બે મારે શું કરવાનું કયો?
અરે કિંમતમાં તો યાર પાછો પડતો, મારે તો હું લેવા ખાવા, મારે તો 2000 રૂપિયા મતલબ છે અને તને ફાયદો થાય એવું કરવું છે મારે તો.
હા, તે હાલો તમે. બસ, મારે તો ફાયદો થાય એવું જ કરવાનું છે.
હા, આપણે તો કિંમતમાં તો કમ્પ્લીટ બે હારશું.
હા, બકાઈ ના જોઈએ પાછા એ રહે.
ના ના, અને આ મોસો મોસો ડાળો હાળો.
હા હા, ઢાળું લ્યો, એક તો ઢાળેલું છે ને આ બીજો ઢાળી આલું. લ્યો લ્યો બ્યો.
આ વાળી પાછો ફોન આવ્યો પાછો પેલા બે વાળાનો.
હા, તો ઉપાડો તો ખરા.
હેલો, હા, અરે યાર આવું આવું, એક 2 મિનિટ ઉભા રહો કે એમ કરજો જશું ભાઈ. તો પેલા આવું ને તાર હું પેલી ભે ભરાઈ અને આવું.
અલ્યા ઝટ વળજો પાછું, ના કઈ રાય
અરે ઈવન આવતા હતા એ બે ગોડા છે, આવતા આવતા તો હું આવતો રહું છું.
અને ફટફટ વળજો, ના કે મારા મને ખબર કોઈ નહીં પડતી પાછી.
હા હાલ જ આવું, હેલો, હા હેલો આવું.
અલ્યા મોડું ના કરતા. તમે ખરા ટેમ આયા છો બે તણા.
જેમ
મારે પેલી બે મુલાબાની છે અને પેલા બે ગોડા આવું છે.
કોણ ગોડાવાળી
આ પેલા શાગોળો ને દેવલો બે રહ્યા એ ઓતા શાગોળાની બોધી શકતા ને.
ઈવાની બોધી છે? અલે આ તમને બીજા કોઈની ભેંસ જ ના મળી?
અલ્યા પણ છે બે તો એ ઘણી હતી, પણ એની હતી ત્યાં સુધી મેં બોધી કાઢી વળી યાર.
પણ એ બે મૂર્ખોની ભેહો ના બંધો હોય એ તો તમારે વરાળ કર્યું જોજો હમણાં.
ત્યાં મેરે શું ગોડો વરાળ કરશી?
હા, એ તો શું છે મને ખબર છે ઈવાની.
એ તો કિંમત હું કરું છું યાર.
એટલે યાર તમારે ટેમો ખાવાની ખબર પડતી નહીં, બેહવા હું ખબર પડશે યાર?
ભેંસો તો ઘણી રહી ને, હવે બધે વેપાર જ પહેલા હું કરતો હોય, તને ખબર છે નહીં ખબર પડતી તો પછી
હા, એ વાત સાચી છે. તો
પણ એ તો દેવલો ને હોમો કોક દલાલી લાવશી કે?
એ તો મેં યુવાન ખબર લાવું છું કે નહીં લાવતું, પણ મેં તો કાળભાઈને બોલાયા છે.
હા
હા, અને આપણે તમે ત્રણ જણા છો, મને ખબર ઓછી પડે છે.
કાર્યાને ખબર નહીં તને?
હા, આબા જ હતા.
કાર્યો 2-2 હજાર રૂપિયા લે છે.
એ તો લેતો હોકી લેતો 2-2 હજાર રૂપિયા, પણ હરખી કિંમત થાય મારે એટલે ઘણું થઈ ગયું.
તમાર ખરા ને એ બટાકો તો લઈ જ જવો પડશે.
કોઈ વાંધો નહીં.
એ
એ કાલ ભાઈ,
હા બોલો બોલો.
અરે હતા
હું તો અમે તો ઘેર આવતા હતા.
શેમ?
આ ભેંસ તમે લઈ ગયા છો તે?
અલ્યા કની ભેહ લઈ ગયો છું હું?
ચમ મારી બે નહીં લઈ જાય યાર?
અલ્યા ભલા જ બી તને મગજ શિખર ઠેકોણા છે કે નહીં? હું તો વેપારમાં લઉં છું, કોઈ એમને જો તો ચોરીઓ કરી કરી નહીં હું તો બેસો લેતો.
હા, તે વેપાર થયો, પૈસા જ જો.
અલ્યા પણ એ તો હું કદી બે લાવ્યો તો.
કઈ નહીં હતી.
પેલા જીવણની બે લાવ્યો તો અને મારા ઓળશે તમે શું ઓળખો છો એમને? તારી બે હજી હું લાવ્યો હું.
અલ્યા જીવન ના પછી બીજા દાડા કાલે તમે મારી ભેંસ નહીં લઈ ગયા.
અલ્યા ભલા આદમી હું અલ્યા હોભળો કે આ તમે મને વળગી પડ્યા છો.
હા, અને તમે ફોન કરીને કીધું કે મુલબ્બા આવજો 3 દાડા પહેલા.
આ મારા ઓળશો પેલા બંધાઈ છે પેલા જસ્યાની ભેંસ અને મને બોલાયો છો પાછો ઈ મોય કે ભેંસ મુલાબાઈ છે આવ્યો અને તમે શું આવડું વળગી પડો છો ભલા આદમી?
ચલો,
શિયો જશો?
અલ્યા જસ્યો અમારા પાડોશી.
મેં જશ્યા ભેંસ બંધાઈ હતી.
અલ્યા તમને ખબર હે કે નહીં હોય? આ મને હાલ હું જોઈને આવ્યો છું ને બે.
ના ના ના, આ તમારે કા મારી ભેંસ ના હાલવાની વાત છે.
અલ્યા ભલા આદમી એવું નહીં થાય જો, અને હું આવું છે જસ્યાની કોણ જો અને મારા પેલી ભે પર આવી શકે એટલે હું તો ફોન આવ્યો એટલે પાછો હેડ્યો છું.
એટલે મારી પર રહી ગયો છો?
અલ્યા ભલા આદમી તારી નહીં યાર, મેં વેપાર કરાયો છે કંઈક બે એની વાત છે.
આજે પૈસા જ જોડો લઈ લઈએ.
પૈસા આલ દો.
અલ્યા પૈસા મારા પાસે શું છે તો પૈસા પૈસા કરતા હોય બેના મગજ જ ઠેકોણા. એમાં તો પેલો જસ્યો કહેતો કે પેલા બે ગોડા આવું છે. આ તમે બે બે ગોડા જ છો મારા ઓળશો તાણ.
કોણ જશો ગોડો?
અલ્યા ભલા આદમી જસ્યો ગોડો નહીં, તમે બે બે ગોડા છો. મને જસ્યો જ એમ કહેતો હતો કે પેલા બે ગોડાને બોલાયા છે તેમાં આવું છે શાકોલાની બે બોજી છે.
શાણ બંધાઈ રહ્યા?
અલ્યા
ગોડો નું કા બોલાવા પડતી ને?
અલ્યા પણ આ ગોડા આમાં હું અને હું કે લ્યા આ ગોડા મારા ઓળશે, આ બે બે ગોડા છે ને વળી ઉપરથી મારું મગજ ફેવરું છે, ઉપરથી મારા પેલી ભે પર આવી જો.
એ પણ હોભળો કે મારી ભેંસ ભરાવો તે
અલ્યા તું તાર જા ને ભાઈ, તારી નહીં ભરાવતો તો મેં તો વેપાર કરાયો છે.
હા હેઠ. એટલે કણ બંધાઈ હતી?
મન મી કાળભાન
ભેંસ કણ બંધાઈ? એટલે કાળભા જતા રહ્યા. આ મૂલવે કના પહાડ થઈને તું?
કો ગોડા બે આયા છે.
હા હેઠ જશી, આ ગોડા છે જોઈએ. હા ફરક.
હોભળ કે આપણા કના ઘેર જવાનું છે?
હા.
આ 2000 રૂપિયા તો મુવા, પણ આ ગોડોના સંગમાં પડીએ તો ઉપરથી આખું વર તો વર પણ આખી જિંદગી ફેલ થાય. આ 2000 રૂપિયા તો કીધું મગજ ઉપરથી ઠેકોણાથી ઉપરથી ફેલ કઈ નાખી નાખી, મારે જવું જ નહીં હોવાના કોણ તાણે ખબર પડશે પેલા જસ્યાને કે ભેંસ એ રીતે મુલાય. આ ગોડા બે ભેગા થાય ને એટલે જસ્યાની મગજ ફેવરી જ નાખશી.